નમસ્કાર મિત્રો, હાલમાં કોરોનાને લઈને બ્રેકિંગ સમાચાર સામે આવી રહ્યા છે. ભારત ફરી એકવાર કોરોનાની ઝપેટમાં આવી રહ્યું છે. તો મિત્રો, આપ જોઈ શકો છો કે નવા કેસોની સંખ્યામાં હાલમાં સમગ્ર વિશ્વમાં ભારત પાંચમા સ્થાને પહોંચી ગયું છે. એટલે કે મિત્રો, ભારતની અંદર કોરોનાએ હાહાકાર મચાવ્યો છે. તો મિત્રો, બીજી તરફ લોકડાઉન તેમજ શાળા કોલેજોને લઈને પણ અગત્યના નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ અગત્યની માહિતી મળી રહી છે. તો મિત્રો, આપ સૌ વિડીયોને અંત સુધી જોતા રહો, જેથી કરીને આ ખાસ અગત્યની માહિતી આપ સૌને મળી જાય. તો મિત્રો, સૌથી પહેલા હાલની કોરોનાની સ્થિતિ અંગે માહિતી મેળવીએ. તો મિત્રો, વૈજ્ઞાનિકોએ અને ડોક્ટરોએ ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું છે કે કોરોનાના કેસો પહેલાના કરતા ઝડપથી પ્રસરી રહ્યા છે. તો મિત્રો, હાલમાં છેલ્લા 24 કલાકની અંદર ભારતમાં 17,409 કોરોનાના નવા કેસો નોંધાયા છે અને મિત્રો, 70 જેટલા લોકોના મોત કોરોનાના કારણે થયા છે. તો મિત્રો, ફરી એકવાર કોરોનાએ ભારતની ચિંતામાં વધારો કર્યો છે અને ભારતની અંદર નવા કેસોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે મિત્રો અત્યારે ભારત પાંચમા સ્થાને પહોંચી ગયું છે. તો દેશમાં કોરોનાના કેસ વધતા જતા કારણે ભારતની અંદર 17મા ક્રમેથી અત્યારે પાંચમા સ્થાને પહોંચી ગયું છે. તો મિત્રો, લોકડાઉનને લઈને પણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, જર્મનીની અંદર 28મી માર્ચ સુધી ફરી એકવાર લોકડાઉન કરવામાં આવ્યું છે. તો મિત્રો, જર્મની સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઉપરાંત મિત્રો, હાલમાં કોરોનાને લઈને મહારાષ્ટ્રની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. તો મિત્રો, મહારાષ્ટ્રની અંદર કોરોનાના વધતા જતા કેસને ધ્યાનમાં લઈને લોકડાઉન તેમજ રાત્રિ કર્ફ્યુ કરવામાં આવ્યું છે. અને મિત્રો, છેલ્લા 24 કલાકની અંદર 9,855 કેસ નોંધાયા છે. અને મિત્રો, મહારાષ્ટ્રના અમરાવતીમાં એક સપ્તાહનું લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે અને મિત્રો, તેની મુદત વધારીને 8 માર્ચ સુધી કરવામાં આવી છે. તો મિત્રો, મહારાષ્ટ્ર સરકાર દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, ઘણા એક્સપર્ટો દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે ફરી એકવાર ભારતના તમામ રાજ્યોની અંદર કોરોનાની બીજી લહેર આવશે. તો મિત્રો, આજે નહીં તો કાલે ભારતના તમામ રાજ્યોની અંદર કોરોનાની બીજી લહેર જોવા મળશે તેવું એક્સપર્ટો દ્વારા જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, ગુજરાતની હાઈકોર્ટે પણ અગત્યની જાહેરાત કરી છે કે લોકો સાચવેત નહીં રહે તો ફરી એકવાર લોકડાઉન કરવામાં આવી શકે છે. તો મિત્રો, મહારાષ્ટ્રની ઘણી જગ્યાએ નાઇટ કર્ફ્યુ તેમજ લોકડાઉન રાખવામાં આવ્યા છે. એ પછીના મોટા સમાચાર મળી રહ્યા છે કે વિદ્યાર્થીઓ માટે પણ અગત્યના સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, ગુજરાતની દરેક શાળાઓની અંદર ઓફલાઈન શૈક્ષણિક કાર્ય ચાલુ થઈ ગયું છે, પરંતુ મિત્રો, કોરોનાના કેસોમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, મહારાષ્ટ્રની અંદર શાળા કોલેજોને બંધ કરવાને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, મહારાષ્ટ્રની અંદર કોરોનાના કેસોમાં સતત વધારો થવાના કારણે પુણેની અંદર શાળા અને કોલેજોને 14મી માર્ચ સુધી બંધ રાખવામાં આવ્યા છે. તો મિત્રો, ગુજરાતની એક મેડિકલ કોલેજની અંદર 10 વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ આવ્યા હતા, જેના કારણે મિત્રો ક્લાસને બંધ કરવા પડ્યા હતા.
તો મિત્રો, ફરી એકવાર કોરોનાના કેસમાં સતત વધારો થવાના કારણે ભારતની અંદર ચિંતામાં વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતા લોકડાઉન, રાત્રિ કર્ફ્યુ તેમજ શાળા અને કોલેજોને બંધ કરવાને લઈને ખૂબ જ અગત્યના સમાચાર. તો મિત્રો, આજનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને મિત્રો, જો ચેનલમાં નવા હો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.